કેમ છો મિત્રો? rypy e learning hubમાં આપણું હાર્દિક સ્વાગત છે મિત્રો. આજે આપણે હેલોઆલ્કેન હેલોએરિન બનાવટ ભાગ 3 જોઈએ. ફોસ્ફરસ હેલાઇડ સાથેની પ્રક્રિયા. તો ફોસ્ફરસ હેલાઇડ સાથેની પ્રક્રિયામાં PX3 સાથે પ્રક્રિયા પહેલાં આપણે કરીએ, જો કે એટલે કે PCl3 સાથેની પ્રક્રિયા જોઈએ. તો ચાલો PX3 સાથેની પ્રક્રિયા કરીશું ત્યારે અહીંયા જો ROH, તો ROH અને PX3 3 times, મતલબ 3 ટાઈમ્સ જે છે RX બની ગયો. તો અહીંયા P કેટલા વધ્યા? એક P વધ્યો. H કેટલા? H 3. O કેટલા? O 3. Main શું બનાવે? H3PO3. Same X3ની જગ્યાએ Cl3 લઈ લો તો પણ આન્સર મળી ગયો CH3 CH2Cl વત્તા H3PO3. PCl5 લઈએ તો PCl5 લઈએ છીએ ત્યારે એક H સાથે એક Cl HCl, POCl3 POCl3 ત્રણે અને CH3 CH2 CH2Cl CH3 CH2 CH2Cl. Total કેટલા PCl5 હતા, બરાબર? ચાલો તો PCl5 એટલે અહીંયા આપણે જોઈએ તો કે ROH વત્તા PCl5, તો HCl minus HCl, ત્યારબાદ RCl RCl અને POCl3 minus POCl3. તો એવી રીતે આપણે અહીંયા બતાવ્યું તે. હવે બીજી એક વાત કે PCl3 વાપરો છો, PCl5 જે આપણે વાપરીએ છીએ એ રીતે હવે PBr3 અને PI3, પણ PBr3 અને PI3 એ ઓછા સ્થાયી છે. આથી બ્રોમાઇડ અને આયોડાઇડની બનાવટ માટે આપણે એનો ઉપયોગ કરવાને બદલે લાલ ફોસ્ફરસ સાથે બ્રોમિન અને લાલ ફોસ્ફરસ સાથે આયોડિનનો ઉપયોગ થાય છે. ફરીથી જેવી રીતે આપણે PCl3 PCl5 અહીંયા વાપરીએ છીએ એવી રીતે PBr3 અને PI3 જે છે એ ઓછા સ્થાયી છે, માટે એનો ઉપયોગ કરવાને બદલે આપણે શું કરવાનો છે તો કે લાલ ફોસ્ફરસની અંદર બ્રોમિન અને લાલ ફોસ્ફરસની અંદર આયોડિન વાપરી એનો ઉપયોગ કરવામાં આવે છે. એટલે આ રીતે બ્રોમાઇડ અને આયોડાઇડ બને છે. અહીં પ્રાથમિક આલ્કાઇલ હેલાઇડની બનાવટ દરમિયાન સારા પ્રમાણમાં નિપજ મળે છે, પરંતુ જો દ્વિતીયક અને તૃતીયક મતલબ 2 ડિગ્રી અને 3 ડિગ્રી લઈએ તો પ્રોબ્લેમ શું આવશે? આલ્કીન મળી જશે, કારણ કે શું થઈ જાય છે?
તો કે નિર્જલીકરણ થઈ જાય છે અને આલ્કિન બની જાય છે. માટે સારામાં સારી નિપજ છે માત્ર 1 ડિગ્રી આલ્કાઇલ હેલાઇડ હોય તો જ આવે છે, બાકી 2 અને 3 ડિગ્રીમાં તો આન્સર આપણો આલ્કિન આવશે. ક્લિયર? ચાલો, થાયોનિલ ક્લોરાઇડ સાથે જે આપણે શરૂઆત કરી હતી કે આલ્કોહોલમાંથી પહેલું HX સાથેની પ્રક્રિયા, બીજું ફોસ્ફરસના હેલાઇડ સાથેની પ્રક્રિયા અને ત્રીજું SOCl2 સાથેની પ્રક્રિયા. તો મિત્રો, SOCl2 સાથેની જે પ્રક્રિયા છે એને જ આપણે ડાર્ઝન મેથડ કહીશું. કઈ રીતે યાદ રાખશો? તો SOCl2માં ડાર્ઝન મીન્સ એ ક્વેશ્ચન સોડા, સોડા મતલબ SOCl2માં ડાર્ઝન નેમ રિએક્શન છે એટલે આપણે ચાવી બનાવવી પડશે, એ તમને યાદ રહે. સોડા મતલબ SOCl2 means ડાર્ઝન રિએક્શન. તો આટલી ડાર્ઝન મેથડ જે છે એ ડાર્ઝન મેથડની અંદર પિરિડિનની હાજરીમાં એને ગરમ કરીશું તો અહીંયા જો દીકરા RCl, RCl, SO2 અને HCl. આમાં એક વસ્તુ જો, સલ્ફર ડાયોક્સાઇડ ગેસિયસ ફોર્મમાં છે, તરત જ દૂર થઈ જશે. ઉત્પન્ન થતો HCl વાયુ એ પણ દૂર થઈ જશે. તો અહીંયા જે આપણને હેલો આલ્કેન મળે છે એ શુદ્ધ સ્વરૂપમાં મળે છે. કયા સ્વરૂપમાં મળશે? શુદ્ધ સ્વરૂપમાં. ફોર એક્ઝામ્પલ, આપણે ઇથેનોલની રિએક્શન કરશું તો ઇથાઇલ ક્લોરાઇડ મળશે કે ક્લોરોઇથેન મળે છે. જો આલ્કાઇલ ક્લોરાઇડ મેળવવા માટેની આ પદ્ધતિ જે આપણે આગળની પદ્ધતિ જે બે ભણ્યા એના કરતાં વધુ ફાયદાકારક છે. કેમ? તો એ મેં તમને કારણ આપ્યું કે આ પદ્ધતિમાં જે આડપેદાશ મળે છે SO2 એ પણ ગેસ સ્વરૂપમાં છે, HCl પણ ગેસ સ્વરૂપમાં છે, એટલે ઇઝીલી દૂર થઈ જાય છે. મીન્સ કે આપણને એકદમ શુદ્ધ હેલો આલ્કેન મળે છે. ક્લિયર? બીજું, આ પદ્ધતિ દ્વારા આલ્કાઇલ બ્રોમાઇડ, આલ્કાઇલ આયોડાઇડ બનાવવામાં આવતો નથી, કારણ કે થાયોનિલ બ્રોમાઇડ અને થાયોનિલ આયોડાઇડ એ એક તો થાયોનિલ બ્રોમાઇડ હોય એ અસ્થાયી છે, પેલો તો શક્ય જ નથી. માટે માત્ર એનું ક્લોરોઇથેન મીન્સ કે RCl બનશે, RBr કે RI આ પદ્ધતિથી મેળવી શકાશે નહીં. ક્લિયર? ચલો, હવે એક બીજો જે છે હંસ ડીકર રિએક્શન. english ની અંદર હંસ ડાયકર લખેલું હોય, ડીકર, હંસ ડાયકર રિએક્શન જે છે, Borodin Hunsdiecker reaction means Hunsdiecker reaction. Hunsdiecker રિએક્શનની અંદર ફેટી એસિડનો સિલ્વર ક્ષાર લેવાનો. ચલો, ફેટી એસિડનો સિલ્વર ક્ષાર RCOOAg, એની CCl4માં રહેલા Br2 સાથેની પ્રક્રિયા આપણે કરીએ તો અહીંયા ડીકાર્બોક્સિલેશનની જેમ અહીંયાથી માઇનસ CO2 દૂર થશે, મતલબ ગયું. Br2 AgBr ગયા, RBr આવશે, RBr CO2 AgBr. અહીં CO2 વાયુ દૂર થાય છે, એટલે કે મૂળ જે આપણો કાર્બોક્સિલિક એસિડનો સિલ્વર ક્ષાર તમે લીધો છે એના કરતાં એક કાર્બન ઓછો હોય એ ટાઈપનો હેલો આલ્કેન અહીંયા મળશે. ફોર એક્ઝામ્પલ અહીંયા જોઈએ સિલ્વર પ્રોપેનોએટ, તો કાર્બનની સંખ્યા 3, એની જ્યારે CCl4 Br2ની હાજરીમાં પ્રક્રિયા કરીએ તો અહીંથી AgBr ગયો, CO2 ગયો, તો C3CH2Br CH3CH2Br વત્તા CO2 AgBr. અહીંયા કાર્બનની સંખ્યા જુઓ તો કે 2, એક કાર્બન ઓછો હોય તેવો અનુવર્તી હેલાઇડ આપણને મળે છે. ફોર એક્ઝામ્પલ આ ટાઈપનું તમને પૂછાય કે ચાલો પહેલાં આ છે એસિડ, એસિડની જ્યારે AgNO3 સાથેની પ્રક્રિયા કરવામાં આવશે ત્યારે ફર્સ્ટ શું બનશે? તો કે અહીંયા પહેલાં એનો સિલ્વર ક્ષાર બની જશે, અહીંયા Ag આવી જશે. ત્યારબાદ Br2 CCl4ની હાજરીમાં રિએક્શન થશે એટલે અહીંથી AgBr દૂર થશે, અહીંથી CO2 દૂર થશે, AgBr દૂર, CO2 દૂર થશે અને ડાયરેક્ટ જ તમારો અહીંયા જે છે શું આવી જશે? આ Br, means answer આવશે તમારો બ્રોમોસાયક્લોહેક્ઝેનોન. That's it, clear? ચાલો, મેન જે મેં તમને કીધું, આ પ્રક્રિયા દ્વારા મૂળભૂત ફેટી એસિડ કરતા એક કાર્બન ઓછો ધરાવતી નિપજ મળે, કારણ CO2 વાયુ દૂર થઈ જાય છે, માટે એક કાર્બન ઓછો મળી ગયો. અહીં મળતી આલ્કાઇલ હેલાઇડની નિપજની માત્રાનો ક્રમ 1 ડિગ્રી, 2 ડિગ્રી અને 3 ડિગ્રી. 1 ડિગ્રી, 2 ડિગ્રી અને 3 ડિગ્રી આલ્કાઇલ હેલાઇડ છે. ક્રમ કયો આવશે? નિપજની માત્રાનો ક્રમ 1 ડિગ્રી આલ્કાઇલ હેલાઇડ, પછી 2 ડિગ્રી અને પછી 3 ડિગ્રી આલ્કાઇલ હેલાઇડ. ક્લિયર? ચાલો, ધારો કે આર તમારો 3 ડિગ્રી હોય, આર તમારો 3 ડિગ્રી હોય. જો આ કાર્બન બીજા ત્રણ સાથે છે અને એના કાર્બોક્સિલિક એસિડનો આપણે સિલ્વર ક્ષાર લીધો અને એની જે સેમ રિએક્શન આપણે કરાવીશું તો આપણને બ્રોમો આલ્કેન મળવાને બદલે આલ્કિન મળી જશે. એટલે તો અહીંયા 1 ડિગ્રી વધારે, 3 ડિગ્રીમાં તો આલ્કિન મળશે. જો આમાંથી પણ થશે તો એ જ CO2 દૂર થશે, AgBr દૂર થશે. પણ પ્રોબ્લેમ શું આવ્યો? મળવાનું શું હતું? બ્રોમો આલ્કેન, એની જગ્યાએ આલ્કિન મળી જશે. એક આ વસ્તુ નોટ્સ યાદ રાખવાની છે, આર જ્યારે 3 ડિગ્રી હોય ત્યારે.
એવી એક બીજી નોંધ, સરસ મજાની નોંધ. પરંતુ જો I2ની પ્રક્રિયા કરીએ, અત્યાર સુધી અહીંયા આપણે શું લેતા હતા? Br2 લેતા હતા, આની જગ્યાએ I2 લઈ લીધું મેં. I2 લીધું તો એસ્ટર આપશે, બરાબર? અહીં જેમ CO2 AgI means ester, આનો 2 મોલ્સ લઈ લો એટલે RCOOR, હું મળી ગયો? એસ્ટર મળી ગયો. તો આ પદ્ધતિનું નામ શું? બિનબામ સિમોની રિએક્શન. સિમોની રિએક્શન જે છે એ તમને આ જોવા મળશે. પેલું છે હંસ ડાયકર રિએક્શન, આ છે સિમોનીની રિએક્શન. આ બધું ધ્યાનમાં રાખવાનું છે કે I2 જ્યારે આપણે લઈએ છીએ ત્યારે જો R થી ડિગ્રી લીધો તો આન્સર શું આવ્યો? આલ્કેન આવ્યો ને. Br2 ની જગ્યાએ I2 તો એસ્ટર નામનું નેમ રિએક્શન અલગ થઈ ગયું, સિમોનીની રિએક્શન આવી ગયું. ચલો આને અપડેટ કરી કે આ પ્રક્રિયામાં સિલ્વર ક્ષારને બદલે, આનાથી લેવો સિલ્વર ક્ષાર, એને બદલે HgO અથવા તો લેડ એસિટેટ આપણે લઈ લઈએ તો એનો ઉપયોગ કરવાથી પણ આલ્કાઇલ હેલાઇડ મેળવી શકાય છે. ફોર એક્ઝામ્પલ અહીંયા જે આપણે લઈએ HgO X2, તો અહીંયા પણ 2 times RX CO2 HgX2 વત્તા પાણી. સેમ એવી રીતે અહીંયા જોઈશું તો પણ શું આવશે અહીંયા RCOOH I2 સાથેની પ્રક્રિયા તો કે RI. Clear? તો આ જે રિએક્શનો બધી અલગ અલગ જે નેમ રિએક્શનો છે. હવે જોઈએ હેલાઇડ એક્સચેન્જ રિએક્શન, હેલોજન વિનિમય કરીએ તો હેલોજન વિનિમય રિએક્શનની અંદર પહેલા છે ફ્રિંકલસ્ટેન રિએક્શન. એને યાદ કઈ રીતે રાખશું? ફ્રિંકલસ્ટેન એટલું યાદ રાખવાનું કે આઇન્સ્ટાઈનની બેન ફ્રિંકલસ્ટેન શુષ્ક એસિટોનમાં નાઈ, તો શુષ્ક એસિટોનમાં નાઈ. હવે હેલોજન એક્સચેન્જ એટલે ક્લોરીન અહીંયા, આયોડિન અહીંયા, મીન્સ આરઆઈ વત્તા NaCl, halogen exchange. તમે અથવા તમે મિથેનોલ પણ લઈ શકો છો. સેમ અહીંયા શુષ્ક એસિટોન અથવા મિથેનોલ. તો જો આપણે અહીંયાનું ઉદાહરણ છે તો અહીંયા જો C2H5I વત્તા NaBr, halogen exchange થઈ ગયું. ક્લિયર? મતલબ ક્લોરાઇડ હોય કે બ્રોમાઇડ હોય એમાંથી આપણે આયોડાઇડ મેળવવાની જે રિએક્શન છે એને આપણે શું કહીએ છીએ? ફ્રિંકલસ્ટેન રિએક્શન. પણ જો તમને આયોડાઇડની જગ્યાએ ફ્લોરાઇડ જોતું હોય તો સ્વાર્ટ્ઝ રિએક્શન. સ્વાર્ટ્ઝ રિએક્શન, તો સ્વાર્ટ્ઝ રિએક્શનની અંદર ધાત્વીય ફ્લોરાઇડ લેવાના, આલ્કાઇલ હેલાઇડની ધાત્વીય ફ્લોરાઇડ સાથેની રિએક્શન કરવાની. તો ધાત્વીય ફ્લોરાઇડ તરીકે આપણે AgF લઈ શકો છો, Hg2F2 લઈ શકો છો, COF3 લઈ શકો છો, કોઈ બી લઈ શકાય છે. તો જ્યારે લેવામાં આવે છે ત્યારે CH3F વત્તા Hg2Cl2, મતલબ ફ્લોરાઇડ મળી ગયો. સેમ C2H5F વત્તા AgBr fluoride, અર્થાત ક્લોરાઇડ અને બ્રોમાઇડમાંથી આયોડાઇડ જોતો હોય તો ફ્રિન્કલસ્ટાઇન, ફ્લોરાઇડ જોતો હોય તો સ્વાર્ટ્સ રિએક્શન કરવાની છે. આ છે હેલોજન એક્સચેન્જ રિએક્શનો. મિત્રો, હવે જો રાઇડોન્સ મેથડ, રાઇડોન્સ મેથડની અંદર ટ્રાયફિનાઇલ ફોસ્ફેટ લેવાનું. શું લેવાનું? આ જે છે રેડોન મેથડ જે છે, તો રાઇડોન મેથડની અંદર ટ્રાયફિનાઇલ ફોસ્ફેટ, એકચ્યુઅલી આને ટ્રાયફિનાઇલ ફોસ્ફેટ અહીંથી તમે જો ત્રણ વાર ફિનાઇલ અને ફોસ્ફેટ એટલે PO4. હવે આપણે શું કર્યું, એક ઓક્સિજન જે આજે ઓક્સિજન છે એક બહાર રાખીને ત્રણ અંદર લઈ લે તો આ રીતે લખાય PHO3 PO, એટલે પીએચની જગ્યાએ ફિનાઇલ પણ તમે વાપરી શકો છો. તો જ્યારે એની હાજરીમાં એને ગરમ કરવામાં આવે છે ત્યારે RCH2 Br, RCH2 અહીંયા Br, C6H5OH મતલબ ફિનોલ, અને હવે બે વધ્યા એટલે C6H5 two times POBr. તો આજે બની ગયો બ્રોમો આલ્કેન. મીન્સ કઈ પદ્ધતિથી? રાઇડોન. રાઇડોનમાં ધારે એટલું યાદ રાખવાનું છે, ટ્રાયફિનાઇલ ફોસ્ફેટ, ટ્રાયફિનાઇલ ફોસ્ફેટ લખવાનું ઓરિજિનલ આ છે ટ્રાયફિનાઇલ, ત્રણ વાર ફિનાઇલ ફોસ્ફેટ, ત્રણ ઓક્સિજન અંદર લઈ લઈએ એટલે PHO three times PO અને પીએચ તરીકે C6H5. ને લાસ્ટ ઇથરમાંથી પણ તમે બનાવી શકો છો. ઇથર એટલે શું? ROR ની X2 સાથેની પ્રક્રિયા PCl5ની હાજરીમાં આપણે કરીએ છીએ ત્યારે આમાં X2 છે, આના બે, તો RX two times RX વત્તા 1/2 O2. આ રીતે હેલો આલ્કેન આપણે આ રીતે બનાવી શકીએ છીએ. તો આ હતી મિત્રો વિવિધ પદ્ધતિ દ્વારા હેલો આલ્કેનની બનાવટ. અહીં આપણે તમામ બનાવટ પૂર્ણ થાય છે. Thank you so much. ફરીથી મળીશું, ત્યાં સુધી આ દરેક જે નેમ રિએક્શનને જે રીતે આપણે યાદ રાખવાનું કીધું છે એ રીતે તમે યાદ રાખો અને પ્રેક્ટિસ કરો. ફરીથી મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.